મોડાસા શહેરના તત્વ આર્કેટના બેઝમેન્ટમાંથી ગત 4 જુલાઈના રોજ મોડાસા કોલીખડ ગામનો અને ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યા બાદ પ્રીતના મોતની પ્રથમ માસિક પૂર્ણતિથિ નિમિત્તે મોડાસાના ટાઉન હોલ ખાતે પ્રાર્થના સભા યોજ્યા બાદ પરિજનો, સામાજિક આગેવાનો સહિત લોકોએ સર્વ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. હત્યારાઓને પકડી પાડી ફાંસીની સજા આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટરે યોગ્ય કાર્યવાહી કરવાની હૈયાધારણ આપી હતી. પોલીસની કામગીરીથી અસંતોષ, અન્ય એજન્સીને તપાસ સોંપવાની માંગ કરી છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને તપાસ તટસ્થ કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
ભારત દેશના ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના મોડાસાની બાજુમાં એક દીકરાની, એક ખેત મજૂર દીકરાની કરપીણ હત્યા થઈ, એનો આજે એક મહિનો પૂરો થયો છે. વારંવાર અરવલ્લી જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસનને વિનંતી કરી. 4 તારીખે જ્યારે હત્યા થઈ હોય, 5 તારીખે પોસ્ટમોર્ટમ થયું હોય અને 9 તારીખે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હોય, ત્યારે 21 તારીખે આ અરવલ્લીની જનતાએ મૌન કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસનને વિનંતી કરી અને 31 તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો. આજે એના 3 દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે. ત્યારે જ્યારે પ્રાર્થના સભા અરવલ્લીની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં. ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દો નથી કહી શકતા એટલી એમની વેદના હતી, એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો, એ માનનીય ન્યાયાધીશ અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી. અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી, એમણે હૈયા ધારણા પણ આપી, પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે, 15મી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ. અહીં આ મહિલાઓ જે જોઈ શકો છો, કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે ન્યાયિક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે, એ વાતની ખુશી છે. પણ 15મી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો. એટલે 15મી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ જોશે, નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જ્યારે રોડ ઉપર આવીને કે પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સીએમ બનાવ્યા છે. અને મારી વિનંતી છે, હસમુખ સક્સેના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો. જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું, ત્યારે પ્રજાના પૈસે પ્લેન દ્વારા ત્યાં ગયા હતા. અને આ તો અરવલ્લી તો બાજુમાં એક જિલ્લો છે, તમે કલાકમાં એ પરિવારની પાસે આવી શકો. એ જ વાત, બીજું કઈ નહીં. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ. બીજું છેલ્લે એટલું જ કહી, ન્યાય આપો, ન્યાય આપો, Justice for Preet Chaudhary, justice for Preet Chaudhary. અને બીજી વાત એ કરું, ઐતિહાસિકની અંદર આ જિલ્લાને આ દીકરો અનુસૂચિત જાતિનો દીકરો છે, દરેકને ખબર હશે, છતાં પણ આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.
કોલીખડ ગામનો વતની અને મારી તત્વ કોલેજનો એક વિદ્યાર્થી, જેનું આજ ગયા મહિનાની જુલાઈ મહિનાની ચોથી તારીખે અવસાન થયું છે. તત્વ કોલેજની આગળ આવેલા તત્વ માર્કેટમાં એ દીકરાની લાશ ત્યાં મળેલી. તે સમયથી જ એના પરિવારની સાથે તત્વ કોલેજનો દરેક સ્ટાફ એવું વિચારતો હતો કે ભાઈ, આ બનાવ કેવી રીતે બન્યો, અને એ બનાવમાં કાયદો અને વ્યવસ્થાની રીતે પોલીસ ડિપાર્ટમેન્ટે તપાસ શરૂ કરી છે. આજે એના શ્રદ્ધાંજલિના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યો, દીકરાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. આવા આશાસ્પદ યુવાનોના આ રીતે મોત એ ખૂબ જ ગંભીર બાબત છે. હું આજના શ્રદ્ધાંજલિના પ્રસંગે તંત્રને એક વિનંતી પણ કરીશ અને એક એમને અમારા વતીથી એક અમારી એમની નમ્ર વિનંતી છે કે આવો જે બનાવ બન્યો છે એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ તપાસના અંતે જે પણ ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. આવા આશાસ્પદ દીકરાઓ આ રીતે જતા રહે અને વહીવટી તંત્ર બેસી રહે એ યોગ્ય નથી. તો ફરી એકવાર તંત્રને વિનંતી છે અને આજના પ્રસંગે એના પરિવારને આ દુઃખની ઘડીએ એમને કુદરત એમને એક સપોર્ટ આપે એવી વિનંતી સાથે આ દીકરાને ફરી વખત શ્રદ્ધાંજલિ પાઠવું છું.